નારાયણનું નામ ભજી લે નારાયણનું નામ. ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા, જય કેજો મારા દીકરાને, તમે જય કેજો મારા દીકરાને.
બેઠી માવલડી લખે કાગળિયા આજ, જય કેજો મારા દીકરાને તમે, જય કેજો મારા દીકરાને. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો આજ તો આપણે એક હું નવી વાત કહું છું, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે છેલ્લેનું કાઢી નાખવું છે, સબસ્ક્રાઈબર નથી વધતા. કેટલા છે આપણે? 4,500.
હા,
તો અમારે જે આગળ નીકળવાનું છે પાછું પ્લે,
આ બધા આપણે વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ ના કરતા કા?
ઓલું કેવું પ્લે બટન કે silver button, play button ને એ આપણે લાવવાનું છે.
હા, play button તો
થોડોક થોડોક તો ધક્કો મારો મને,
હા, ગોલ્ડ બટન લાવવાનું છે, ડાયમંડ બટન લાવવાનું છે.
એવું લાવવાનું હોય.
તો ના ના, આવે એ બધું.
દાંત ના કઢાડતા ને? ઠીક, તો સારું. તો થોડો થોડો બધા સપોર્ટ કરજો અમને. થોડો થોડો તો થોડો થોડો ને, એમ તો ઘણો ખરો કરો છો કા, તો થોડોક કરી દો ખાલી.
હા,
અને જો આજ તો આપણે એક રૂમમાં રાતે લાદી નાખી છે, તમને મસ્ત મજાની બતાવવાની છે. અને બધા જરૂર કમેન્ટ કરીને કહેજો કે કેવી લાદી છે અને કેવી નહીં.
સાચી વાત છે. અને પછી આમાં ઓસરીમાં ને એમાંય લાદી બાજી બધું આવી જ ગયું છે, પણ એ લાદી તમને બતાવવા નથી, આજ રાતે લખાઈ જાય કા?
એ લાદી થોડી દેખાડવાનું હોય, બધાની સરપ્રાઈઝ જતો હોય. તો આવી જાઓ બધા. તો આપણે થઈ ગયો છે નવો નવો રૂમ તૈયાર કા?
હા, લાદી નાખી દીધી કા? લો,
લાદી નાખી દીધી છે આપણે મસ્ત. અને ફરતો આપણે ડેડો બાકી છે, અમારે હાડી પલ્લે છે.
પાણી પાયું ને એટલે.
હા, આપણે તો ડેડો બાકી છે, આમાં ડેડો જ કહેવાય ને.
મને નથી ખબર.
બહુ મસ્ત આવો કલરનો છે, જો આવો કાંઈક ક્રીમ કલર જેવો છે કા, ચોકલેટી કલર, બહુ મસ્ત છે એકદમ.
હા.
તો જરૂર બધા કહી દેજો કે અમારી લાદી કેવી લાગે ને કેવી નહીં. અત્યારે તો લગભગ વીડિયો નહીં સારી લાગે, હું ધોઈશ ને મસ્ત પછી એક નંબર લાગશે. તો આપણે બધું થઈ ગયું છે, કોરું પડી ગયું છે. આપણે 3 વાગે લગભગ પાણી પાયું હતું, તો અત્યારે જ એકવાર પાણી પાઈ દઈ. ઉનાળો છે એટલે આપણે પાણી પીવા જોવે, તો પછી આને તો જરૂર જોવે કા.
અને આને જેમ પાણી પાયું હોય ને એમ મજબૂત થાય. હું
હા હા, તો મેં લઈ લીધી છે હાથમાં નોજર, એટલે આમાં તો ડાયરેક્ટ પાણી આવી કે હું શરૂ કરી દે ગોલા. આપણે
પાણી નહીં ખબર પડી ગઈ કે મને આવડે ઓલું કરે છે એમ, એટલે હું
સાચી વાત છે, પાણી જરૂર સાટવું પડે, મહેનત કરી. શરૂ કર.
આવડે છે પાછી લે ફોન પલશે.
તે ભલન પાલ તો મારે હું જો આમ સાટવ્યું ને એટલે વધારે વધારે સારું હેઠે ઉતરે, એમ બહુ પાણી ન જોવે.
ગાંડા એટલે ગાંડા માણસો છે.
અમારે પાસે પાણી ની એવું તાણી પડવા મળી 2-3 દિવસથી કા.
ઉનાળો આવી ગયો કે નહીં એટલે
હા હા, તો હારું હાલો, મને થોડુંક થોડુંક પાણી. એક જણાએ કે કમેન્ટ કરી, મેં એમ કીધું કે મને કામ કરાવવા આવો ને, તે હું કીધું ખબર એ કે એક રૂમમાં મને રહેવા દેવાનો તો આવું કામ કરાવવા.
હું
મને કમેન્ટ વાંચીને તે દાંત આવતા હતા. તમ તાર વહી આવજો જરૂર, હું એવું કાંઈ નથી કહેતા કે નહીં રહેવા દે, તમ તાર વહી આવજો. અમારા બે રૂમ ખાલી જ છે કા?
હા, અત્યારે તો એમ બધા હેઠે રહી, બે ભાઈ હેઠે રહી, બે રૂમ ખાલી હોય. મારા મમ્મી પપ્પાની આ પડખે રૂમમાં હું આવે કા?
સાચી વાત છે. એ બાપરે, એ બાપરે, એ બાપરે,
કેમ થાય પણ હમણાં બે દિવસ બહુ મહેનત કરવી પડે ને.
બહુ એટલે બહુ જ તે. તો તમે છે ને જરૂર મને પાણી સટાવવા આવજો, કોઈ કહેતા નહીં આ રૂમમાં રહેવાનું. આમ પાછી મારી છે. તો જો હું નીચી છું ને એટલે અહીંયા જ કઈ કોરું રે એમ છે, એટલે હું પાળ માથે ચડીશું કા?
એ ન્યા ઠેઠ ને ચડી ગઈ.
હું નીચી છું ને એટલે. એ બાપા,
નીચે સૌ એટલે એમ નહીં, અહીંથી આ અંદરથી જવાય એમ નથી કે નહીં એટલે હું.
એટલે તે કા
હા, ઉપરથી પાવું પડે એમ સાહેબ, પાય પાય ઉપર નથી ચડતું તો એ ન ઓલા નથી આવે કે નહીં એટલે ન ચડે.
પાણી ન સડતો ઉપર જો. નહીં,
હું
એવું છે. મન પડવાની બહુ બીક લાગે.
તો હેઠે ઉતરી જા.
ખોટી જાહી હેઠી કા?
હા હા, લે લે લે,
તમે પાણી વાળી સાઈડ,
એવું
મેં પાણી છે ને સાટી વાળ્યું છે અત્યારે, અને હવે કાલે સવારમાં સાટવાનું છે કા? હવે કાલે સવારમાં હું નહીં આવું, મારો વારો થઈ ગયો પૂરો, હવે હું નહીં આવું,
એ તો બરોબર છે, પણ આમાં રાતે લાદી લખાવા કોણ આવશે? હે, આમાં હેઠે લાદી નાખવાની,
હું નહીં આવું.
આમાં એ લો, આમાં બધેમાં લાદી નાખવાની છે, આ ધાબા લાદી.
આ હુકડી બટકું કોને ખાવું છે?
એ ખાવાની જરૂર નથી, તારે સાની જરૂર છે, ચા પીવાની જરૂર છે એવું લાગે મને.
હે, હું પણ સાચ ક્યાં પીવું છું? કેવા હારા છે આમ જો તો, ભૂતડા જેખા.
કેવી લાગે? ઓલી ચોકલેટ જેવું લાગે ને?
ચોકલેટ યાદ આવી જાય, પણ આવી જાય એવું કોણ ખવડાવે?
એ તો પછી ઉંમર પ્રમાણે કોણ ખવડાવે, છોકરા મોટા થઈ ગયા. હં,
ઓહો, એ ઉંમર પ્રમાણે
એટલે તો એ તો હવે જુવાનીમાં ચોકલેટો ખાવાની હોય, અત્યારે થોડી ખાવાની હોય. હે, તો હવે તો તું ગઢી થઈ ગઈ, હવે તો આ એક છોકરો કાલ પરણાવ્યા જેવડો થાય.
એવું થાય. હા, તો તાર શું ખાવાનું?
હવે ખબર તારે માં ઝપવાની આવે, ખાવાનું કાંઈ નહીં.
તો કામ કરવાનું નહીં ને?
નહીં નહીં, નારાયણનું નામ ભજી લે, નારાયણનું નામ, જન્મ મરણનું
લ્યો, આવડ્યું કઈ?
આવડે છે ને. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ના જાણું, જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા, જન્મ મરણના બે બધ.
મરતે ભી લકડી એક માશા લકડી કા. આવડ્યું. લ્યો, પૂર થઈ ગયું.
ભજન તો મને પાર વગરના આવડે, ખબર છે? તારી ઘોડા થોડા અહીંયા આટા માર્યા.
એવું.
એવું છે?
હા, જીવનમાં બહુ ભક્તિ કરીને બહુ પુણ્ય કર્યા.
તો હું તો હજી જુવાન છું, તમને એવા બધા ગીત આવડે, તમે સાંભળતા હોય તો જ તમે ગઢાશો, હું કઈ ગઢી ના.
તો મેં નિરંતર દાસ ગોંડલિયા, પછી ઓલી કઈ કહેવાય કલાકાર તો ઘણા છે, ઓલો હરિ ભરવાડ ને ઘણા એના ભજન આવે.
નાનો એવો કાંઈ એના મને બહુ ગમે હરી ભરવાડ.
હા. હમ.
હરી ભરવાડ.
હરિ ભરવાડ.
હરી ભરવાડ.
હમ.
ઓકે, તો આજ બહુ મસ્ત મજાના વાદળા થઈ ગયા છે કા?
હા, વાતાવરણ સો બ્યુટીફુલ થઈ ગયું કા? જો ઓલા પણ વાદળ કેવું મસ્તીનું છે હે.
મસ્ત લાગે કા?
હમ.
તો આજ મને શેના કારણે બગાસા આવે છે ને મને કાંઈ બી ખબર નથી, અને હું ચા પણ નથી પીતી કા?
હમ.
તો મને ઊંઘ આવે છે આજ તો.
તો હાંજે ક્યાં તું અહીંયા રાજ્ય લગાડવામાં હતી આમાં?
હતી જ ને. કઈ રૂમમાં લાદી હારી છે એમ?
એ તો આ બધા કોમેન્ટ કરીને કહે, જો આ રૂમમાં આ લાદી છે અને આ રૂમમાં આ લાદી છે, તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે આ કઈ લાદી સારી છે. અને હજી આમાંય લાદી લગાડવાની છે, એ પછી કાલના વિડીયોમાં આવશે કા?
હા હા, કાલ નહીં, કાલ કડી આવે તો ને.
હા, અને આમાં હજી 2 દી વ્યા હતા.
તો આપણે આટા બાટા મારી લીધા છે ને બધું એક વાયુ કરી નાખ્યું છે, પણ આમાં કાંઈ દશ જ ન હુસતી મને. અહીંથી અહીંયા મૂકું તોય એમ થાય કામ પડ્યું, અહીંથી અહીંયા મૂકું તોય એમ થાય મને કામ પડ્યું એમ. આ બધી આડાવાળી પડ્યું હોય એટલે આપણને જરાય એટલે જરાય ન ગમે. અને અહીંયા તો હું તમને એક વસ્તુ બતાવું, અહીંયા તો લાદીના થપ્પા પડ્યા છે.
એ પણ કઈ લાદી છે ખબર છે તને?
આ તો આપણે રૂમમાં નાખી જ છે.
હા, તો એ જ છે ને.
ઠીક, ઓલી પડખે
આવડી આ જ્યાં વસ્તુ ઓલામાં નાખો ને એ પણ એ ન બતાવતી.
કેમ? હાસી આ સરપ્રાઈઝ છે કા?
એ ના ના, હા, એ નથી બતાવવાની.
પણ મને જોવા જો કેવી છે. અરે આ તો રૂમમાં નાખી હોત તો હું, આ બહુ મસ્ત છે.
એમ?
ઓલી અહીં નાખવાની હતી ને આ રૂમમાં નાખવાની હતી. અરે ભગવાન, હું આવ્યો હોત તો આમાં સિલેક્ટ કરવા
હમ. તો રાતે રહેવું હતું ને તો
તો પણ એ વધી નો સાત.
કેમાં?
આ સાજી લાવ્યો બરોબર 25 પેટી, અને ઓલી આપણે 10 પેટી છે, તો પછી 10 પેટી નો થાય ને આ વધી જાય એનું શું કરવું?
હમ. હમ. તો એમ થાય.
તો પછી બદલાવા જવું પડે. તો આપણે છે ને કાલ પમદીના વ્લોગમાં આવી જશે ઘર આપણું કમ્પ્લીટ તૈયાર, મસ્ત એક જ નંબર. અને આજે તમારે રેસીપીમાં બનાવવાનું છે મસ્ત મજાનું ખાટું ખાટું ગુંદાનું શાક. તો મારે છે ને ગુંદા ફોડવાના છે અને ઓલા શીકણા શીકણા ઠળિયા કાઢવાના છે ને એમાં તો ઘણી બધી મહેનત વધી છે.
હમ.
સાસમાં પલાળવાના હોય, ચણાનો લોટ હોય, પછી સામા પલાળવાનું બટન હોય, પછી ગાંઠિયા હોય, પછી શીંગ હોય,
પણ એક કામ કરીને, એક કામ ને કરીને બધા કોમેન્ટ કરે તો આપણા ગુંદાની રેસીપીનો વીડિયો લઈને આવશું.
એવું કરવું છે. હા, તો બધા જરૂર કમેન્ટ કરીને કહેજો.
હા હા.
અને મને બહુ જ વાલું છે ગુંદાનું શાક, તો આપણે ગુંદાનું શાક પણ બતાવશું બધાને, બનાવીશ એ બતાવીશ. તો આપણે કરવાનું છે ગુંદાનું શાક. તો ધીમે ધીમે મેં કીધું પગથિયા ઉતરવી.
ઠીંગ. કા?
હા. હમ.
અત્યારે તેની એક્ટિંગ કરવી એવું ન કરાય બિચારાને.
તને તું એમ હાલે ને તે મને ઓલું ગીત યાદ આવી ગયું, બોલ.
કયું ગીત, કઈ હું?
ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા, જય કેજો મારા દીકરાને, તમે જય કેજો મારા દીકરાને, આવે ખબર લેવા, બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા.
બેઠી માવલડી લખે કાગળિયા આજ, જય કેજો મારા દીકરાને તમે, જય કેજો મારા દીકરાને, આજે સંભાળ લેવા આવ, ઉખડું જોવા રોવા.
સાંભળેલું ભજન તે?
બહુ મસ્ત સાંભળેલું છે. તો હેઠે આવી એટલે ડાયરેક્ટ આપણે ટોપરું લઈ લીધું, ખાવાનું કરી દીધું શરૂ અને મને લાગી છે ભૂખ, તો છે ને હવે અમે એન્ડ દઈ દઈશું કા?
તે એને શું લો દેવો ટોપરું ખાવા હાટું થઈ લે.
તો
ગોલાને ભાવે ગોલા ટોપરું?
હોય એટલે બધા ખાય. વાગ્યું હોત ગયું લ્યો. હારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.